મોહનપુર પંચ જાગા સ્વામી સમાજ મહિલા મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું. સૌપ્રથમ મહિલા મંડળની રચના કરાયા બાદ પહેલીવાર મહિલા મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું સમાજની વાડીમાં આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી ફુલહારથી આમંત્રિત કરેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમારંભમાં અધ્યક્ષ શ્રીમતી કૈલાસબેન જે ચૌહાણ, મુખ્ય મહેમાન કુમારી કૌશલ્યા કુંવરબા, પ્રદેશ અધ્યક્ષ ગુજરાત ભાજપા, અતિથિ વિશેષ શ્રીમતી અર્ચનાબેન ચૌહાણ, મહિલા પ્રમુખ નર્મદાબેન, મંત્રી નયનાબેન ચૌહાણ તેમજ સમાજની મહિલા હોદ્દેદારો, કારોબારી સભ્યો, બહેનો, બાળકોને પ્રોત્સાહિત કરવા માટે મહિલાઓ દ્વારા આયોજન કરાયું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સમાજની મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બહેનોએ મહિલાના વિકાસ માટેની સ્પીચ આપી, સાથે સાથે સમાજના ગાયનિક ડોક્ટર આકાશભાઈ પરમારે મહિલાઓને લગતી સમસ્યાનું નિવારણ માટે તેના વિશે માહિતી આપી હતી. બાળકોના કાર્યક્રમો, નાટક, ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું કરવામાં આવ્યું. ત્યારબાદ બાળકોને ઇનામ મહિલાઓ દ્વારા વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મહિલા મંડળ દ્વારા આમંત્રિત તમામ મહેમાનોને સાથે મળી અને ભોજનનો લાભ લીધો હતો. આમ સમાજની બહેનોએ મહિલાઓને પ્રોત્સાહિત કરી આગળ લાવવા પ્રયત્ન કર્યો હતો. Jagdish Solanki, S D news Gujarati, Aravalli.
નમસ્તે, હું છું અર્ચના તેજસિંહ ચૌહાણ, લેખક, દિગ્દર્શક અને અભિનેત્રી. આજે અહીંયા જાગા સ્વામી મહિલા મંડળ તરફથી એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહેનોના ઉત્થાન માટે, બહેનોને કંઈ ટ્રેનિંગ મળી શકે, બહેનોને કંઈ માહિતી મળી શકે એના માટે પ્રયાસ કરવામાં આવ્યા છે. અને એના માટે આજે મને અહીંયા આમંત્રિત કરવામાં આવી છે, કૌશલ્યા કુંવરબાને અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા છે. અને બહેનોનો જે પ્રયાસ છે એ ખૂબ જ બિરદાવવા લાયક છે, કારણ કે એવું કહેવાય છે કે એક દીકરી હોય છે, એક મહિલા હોય છે, બે કુળને તારે છે. એટલે દીકરીઓ એક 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 દીકરી જો મજબૂત હશે તો આપણું દેશ મજબૂત હશે, આપણો સમાજ મજબૂત હશે. અને એનો પાયો ક્યાંક આજે આ મહિલા મંડળે નાખવાનો જે પ્રયાસ કર્યો છે એ અત્યંત બિરદાવવા લાયક છે.